હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરી વિન્ટર સ્પેશિયલ અને ખૂબ જ ઝડપથી બની જાય એવો ગાજરના હલવાની રેસીપી. આજે હું તમારી સાથે બધી ટ્રીક અને પરફેક્ટ માપ સાથે શેર કરીશ, જેથી હલવો બાજાર જેવો તૈયાર થાય. ઘરમાં બધાને ભાવે તેવા હલવાની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા દેશી ગાજર લીધા છે, જે વજનમાં 3 કિલો જેટલા છે. ગાજરનો હલવો બનાવવા માટે હંમેશા દેશી ગાજર લેવા અને જાડા ગાજર લેવા. આ રીતે ગાજરનો ઉપરનો ભાગ અને નીચેના ભાગને કાઢી લઈએ અને આ રીતે ગાજરની છાલ પણ આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા જ ગાજરને તૈયાર કરી લેશું. તો ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનાવવા માટે તૈયાર થયેલા ગાજરને ખમણીની મદદથી છીણી લેશું. આપણે મોટી સાઈઝની ખમણીનો ઉપયોગ કરવાનો છે. તો મોટી સાઈઝની ખમણીથી ગાજરને ખમણતી વખતે ગાજરને આડું રાખીને ખમણવાનું છે. તો આ રીતે આપણે ગાજરને સારી રીતે ખમણી લેશું. ગાજરને ખમણતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગાજરના વચ્ચેના ભાગનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે આપણે બધા જ ગાજરના ખમણને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, લગભગ 15થી 20 મિનિટમાં જ આપણે બધા જ ગાજર ખમણાઈ ગયા છે. તો હવે આપણે તૈયાર કરેલા ગાજરના ખમણમાં 1 કપ ખાંડ એડ કરશું, જે વજનમાં 350 ગ્રામ જેટલી છે. તો હવે આપણે મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલા મિશ્રણને કુકરમાં એડ કરી દેશું. તો આ આપણે સારી રીતે કુકરમાં એડ થઈ ગયું છે. તો હવે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસ પર 2 સીટી વગાડ લઈએ. જો તમારે કુકરમાં સીટી ના કરવી હોય તો ઢાંકણ ઢાંકીને ગાજર અને ખાંડના મિશ્રણને બોઇલ પણ કરી શકો છો. તો આપણે 2 સીટી થઈ ગઈ છે, તો તેની મેળે જ આપણે કુકરને ઠરવા દેશું અને ત્યાં સુધી આપણે કુકરને ના ખોલીએ. તો લગભગ 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું કુકર પણ ઠરી ગયું છે. તો આપણે કુકરને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો, આપણા ગાજર બફાઈ ગયા છે ને સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તૈયાર થયેલા મિશ્રણને એક પેનમાં કાઢી લેશું.
તો આપણે ગાજરનું બધું મિશ્રણ પેનમાં એડ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું ને ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી ગાજરના મિશ્રણમાં જેટલું પણ ખાંડનું પાણી છે તે સારી રીતે બળી જશે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચમચાને સતત હલાવતું રહેવાનું. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો, આપણું પાણી થોડું થોડું બળવા લાગ્યું છે. હલવાનું મિશ્રણ વધુ હોવાથી આપણે બે પેનમાં શિફ્ટ કરેલ છે, જેથી આપણું પાણી ઝડપથી બળી જાય. લગભગ 13થી 15 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે ગાજરના મિશ્રણમાંથી બધું જ પાણી બળી ગયું છે. તો હવે આપણે તેમાં એક નાનો ગ્લાસ એટલે કે 1 કપ જેટલું દૂધ એડ કરશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વધુ ફેટવાળા દૂધનો ઉપયોગ કરવો, જેથી આપણો હલવો મલાઈદાર અને એકદમ સરસ બને. તમારી પાસે ફૂલ ફેટનું દૂધ ના હોય તો અમૂલ દૂધનો ઉપયોગ કરવો. તો આપણે અહીંયા વધુ એક પ્રોસેસ કરવાની છે કે દૂધ સાથે હલવાના મિશ્રણને પકાવવાનો છે. આપણે હલવાને બનતા 25થી 30 મિનિટ જેવો સમય લાગે છે. હલવાના મિશ્રણમાં દૂધ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને ચમચાને હલાવતા રહીને અને સાથે દૂધ બળી જાય ત્યાં સુધી કૂક કરવાનો છે. તો લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું દૂધ થોડું થોડું થઈને બળવા લાગ્યું છે. દૂધ બળી જશે એટલે આપણો હલવો એકદમ સોફ્ટ બની જશે. હલવાના મિશ્રણમાં દૂધ બળે ત્યાં સુધીમાં આપણે 250 ગ્રામ જેટલો માવાને ખમણી લેશું. માવો તમને બજારમાં આસાનીથી મળી જતો હોય છે. તો તમે જોઈ શકો છો, આ આપણો માવો ખમણાઈને તૈયાર થઈ ગયો છે. તો લગભગ 14થી 15 મિનિટ જેવું થયું છે અને આપણું બધું જ દૂધ બળી ગયું છે. તૈયાર થયેલા મિશ્રણમાં માવાને એડ કરી દઈએ અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે હલવાના મિશ્રણમાં એક મોટી ચમચી ઘી એડ કરશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હલવામાં ઘીને એડ કરવાથી હલવામાં સારી ચમક આવે છે. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો લગભગ 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો હલવો એકદમ તૈયાર થવા લાગ્યો છે. જોઈને જ લાગે છે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો તૈયાર થયો હોય.
તો આ સમયે આપણે હલવામાં કાજુ બદામ એડ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણા હલવાનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. સ્વાદમાં એટલો સરસ બન્યો છે કે બધાને ખૂબ જ ભાવશે. તો હલવો બનાવવો છે ને એકદમ સહેલો. તો આ આપણો હલવો તૈયાર થઈ ગયો છે, તો તેને સર્વ કરી લેશું. મીઠાઈવાળાની દુકાન જેવો સ્વાદિષ્ટ હલવાની રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.